Jay Goga Maharaj. રામ રામ દર્શકો, હું Alpesh Aamba તમારા બધાનું આ મારા પ્રથમ પહેલા વ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. આ વ્લોગ મેં લીધેલ એક સ્થળની મુલાકાત વિશેનો છે તથા ઘણીવાર હું પોતાને લેખક, શિક્ષક કે કલાકાર તરીકે રજૂ કરું છું એ વિશેનો છે. આ વ્લોગમાં આપણે બનાસકાંઠાના વાવ તાલુકાના વાવડી ગામે આવેલ ગોગાધામ વાવડી સ્થળની મુલાકાત કરીશું, ગોગા મહારાજના દર્શન કરીશું. સાથે સાથે હું આ વ્લોગમાં મેં લખેલા ગીતો વિશે તથા અન્ય ઘણી જાણવા જેવી રસપ્રદ વાતો કરીશું. આ વ્લોગને સંપૂર્ણ જોજો હો, કાંઈ છૂટી ના જાય. તો ચાલો આ વ્લોગ શરૂ કરીએ. આ છે વાવડી ગામ ચોટો કે ચોરો તથા લગાવેલ બોર્ડ તમે જોઈ શકો છો. ગોગાધામ વાવડી ગોગા મહારાજના મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો જઈએ. આ છે ગોગા મહારાજના મંદિર તરફ જવાનો રસ્તો, માર્ગ, શેરી. આપણે પહોંચી ગયા છીએ. સામે જોઈ શકો છો ગોગા મહારાજનું મંદિર દેખાય છે. ચાલો હવે આ વ્લોગ બનાવનાર Alpesh Aamba નો ચહેરો એટલે કે મારો ચહેરો બતાવી દઉં. તમે જોઈ શકો છો પાછળ મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો હવે આગળ જઈએ, મંદિરમાં દર્શન કરવા જઈએ. આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. મેં દર્શન કર્યા. અહીં ગોગા મહારાજ, સિકોતર મા તથા ચામુંડા મા બિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો. અંદરના ભાગથી મંદિર બતાવી દઉં. હવે આપણે બહાર જઈએ. તમે જોઈ શકો છો બહારથી મંદિરનું દ્રશ્ય. આ છે ગોગાધામ વાવડી, તમે જોઈ શકો છો. આ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. સતની ઘણી વાતો છે. લોકો દર્શને આવે છે. દર અજવાળી બીજે અહીંયા મેળો ભરાય છે.
ચાલો હવે થોડીક વાતો કરી લઈએ. મારું સિક્રેટ શેર કરી દઉં. મારા લખેલા ગીતો. એક Gogo Maaru Jivan, બે સ્વર્ગની પાવડી, ત્રણ Gogo Betha Hajara-Hajur, ચાર Goga E Lidhu Badhu Joi વગેરે ગીતો તથા સાહિત્ય સર્જનો કર્યા છે. અહીં બધું જણાવી નહીં શકું તોય અન્ય સાહિત્ય સર્જનોમાં એક Bhagvan To Kharo J, બે Bhedbhav, ત્રણ Safalta, ચાર Jindagi વગેરે. આ બધા સર્જનો અમુક પૂર્ણ છે તો અમુક અપૂર્ણ છે. આ બધું દેવ ભગવાન કુદરતની કૃપાથી જ. હવે આ વ્લોગ પૂરો કરું છું. ક્યાંય કોઈ પણ ભૂલચૂક હોય તો માફ કરશો. થઈ શકે તો આ વ્લોગને સંપૂર્ણ જુઓ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરશો. બસ અસ્તુ. જય ગોગા રોમા.